વરેડિયા સ્થિત હજરત સૈયદ અબ્દુલ હક બાવા સાહેબની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. હજરત સૈયદ હમઝા અશરફ સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા. ભરૂચના વરેડિયા સ્થિત હજરત સૈયદ અબ્દુલ હક બાવા સાહેબની દરગાહ શરીફ પર તેઓના અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે યુપીથી જાનશીને હુઝુર શૈખુલ ઇસ્લામ હજરત સૈયદ હમઝા અશરફ સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સેંકડો અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફનું ઝુલુસ અબ્દુલ હક બાવા સાહેબના નિવાસસ્થાનેથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું, જ્યાં હજરત સૈયદ હમઝા અશરફ સાહેબના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. હજરત સૈયદ હમઝા અશરફ સાહેબ તેમજ હજરત સૈયદ અબ્દુલ હક બાવા સાહેબના પરિવારજનોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અનુયાયીઓએ પણ ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. સલાતો સલામના પઠન અને દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરાયું હતું. સંચાલકો દ્વારા દરગાહ શરીફના સંકુલમાં સામૂહિક ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. સંદલ શરીફ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. Bureau report, Bharuch.